અરે આજ તો યાર બટાકા ખાવાની ફૂલ ઈચ્છા થઈ. હવે કેવા બનાવે કે કઈ એમને ખબર. રાતે બાકી બેવાની મજા જ અલગ હો બાકી.
હા, બધા ભૂલા પડી ગયા, અહીંયા ભેગા થઈ ગયા છો.
મજા આવે મજા.
આખા દાડાનો થાક હોય ને બધો થાક ઉતરી જાય.
એ તો મોજે દરિયો ભેગા થઈએ તો મજા અલગ જ છે વસ્તુની.
હા,
આજે અમે યતીનભાઈ તો રોજ સવારે વહેલા 5 વાગે ભેગા થઈએ છીએ. તમે બે કે આજે ત્યાં આવ્યો?
અમે આજે પણ અમને આમ દિલ ખુશ થઈ ગયું કે હવે રોજ આવીએ તમારા ઘરે.
મેં આજે
ના ના હો ભાઈ, રોજ નહીં આવવાનું. હવે તાલ પાડવી યાર, રોજ આવીએ.
અરે એમાં હું યાર ટાલ પડે, મહેમાન તો મહેમાન કહેવાય.
મહેમાન કોક કહેવાય ને મહેમાન કહેવાય.
મહેમાન તો ભગવાન નું રૂપ કહેવાય છે.
એ ભગવાન નહીં, રાક્ષસ કહેવાય. અને તમે મહેમાન.
અમે તો યાર રોજ આવતો હોય.
અરે આવો યાર, દિલ દિલ દરિયા હે વિષ્ણુ ઠાકોર નું.
બીજું કોઈ કામ ધંધા જેવા ચાલે?
બસ કામ ધંધા જો, અમે ભેગો જ કામ ધંધો કરીએ. રોજ સવારમાં 4 વાગે ઉઠીએ છીએ. 4 વાગે ઉઠીને ગિરનારી હોટલે ભેગા થઈએ, ચા પીએ, એકબીજાના પૈસા
ચા પીએ, મસાલો ખાઈએ, ઓર્ડર આવે એટલે નીકળીએ.
ઓર્ડર અલગ અલગ પડીએ.
એટલે તમે રોજ આ બેન કરો છો, આવી રીતે જ ખાલી વાત જ કરો?
વાતો નહીં કરતા ભાઈ, કામ કરીએ. તમે જ્યાં ઉઠો ને ત્યાં સુધી અમે 500 રૂપિયા કામ કરીને આવી જઈએ.
એટલે તો આજે આપણે કંઈક અલગ કરીએ.
શું કરશું બોલો?
આજે આપણે કંઈક શરતનું કંઈક રાખીએ.
હા તો તમે કહો, શું શરત રાખવી છે?
અત્યારે તો હે ને નાસ્તો કરવાની ફૂલ ઈચ્છા થઈ.
એટલે ભૂખ તો હારી મને લાગી. તમને લાગી ભૂખ?
આવો આવો, બહુ લાગે બહુ.
તને લાગ્યું?
શરત રાખીએ નાસ્તાની.
હા તો હેડો, ગાડો પૈસા.
પૈસા તો મારી જોડે નહીં.
લે,
બાટે મૂકીને આવ્યો હું. મને તો તમે ફોન કર્યો, હું તો ખાલી ફોન લઈને આવ્યો છું.
એટલે બધું બિલ મારા ઉપર જ ફાટવાનું એવું હોય?
શું કરશું તો કહો? નાસ્તો તો કરવો જ છે આજ, ગમે એ થાય.
આ મારે ઈચ્છા છે નાસ્તો કરવાની, ભૂખ તો લાગી જ છે. અમે
હું એ ઘરે ખાઈને તો આવ્યો નહીં.
એટલે તમે રહો છો ઘરે, કઈ કેમ નહીં આવતા?
અરે યાર ભાઈ, રહ્યા તો યાર ખીચડી બનાવી, તો ખીચડીમાં શું ખાવાનું હોય?
તો શું ખાવું તારે?
આ ખીચડીમાં હું પેટ ભરાય યાર.
હા તો શરત યાદ કરો, શું શરત કરવી? ચલો વિચારો કઈ.
તો આપણે એક કામ કરીએ હવે.
બોલો.
મારા મગજમાં એક જોરદાર વાત આવી.
હા હા બોલો, તમે કહો.
બોલો બોલો.
આપણે ઉખાણાની શરત રાખીએ.
ઓહો, તો તો સોનામાં સુગંધ ભળે.
ઓહો,
જે ઉખાણાનો જવાબ ના આપીએ કે ઈ નાસ્તો કરાવે, બરોબર?
એ નાસ્તો બરોબર બરોબર તૈયાર.
બરોબર છે, તૈયાર આપણે.
એમને એમ નહીં, આપણે ટીમ બનાવીએ.
હાલો ટીમ બનાવીએ.
કારણ કે એકલો તો એક માણસ તો નાસ્તો કરાય નહીં કે.
બરોબર છે, ટીમ બનાવીએ આપણે.
મારા ટીમમાં વિપુલ,
અમારી ટીમમાં યતીનભાઈ, આ ભાઈ અડું દડક્યો.
બસ તો એ ભાઈને એમને ફ્રીમાં નાસ્તો કરાવી દેવાનો.
બરોબર.
ચાલો તારે હવે ઉખાણાનું સ્ટાર્ટ કરશું કઈ.
ચલો, કોણ કોણ તમે તમારે સ્ટાર્ટ કરો.
અરે તમે કરો ને, અમને તો બધા આવડે જ છે.
ચલો, હાથીને ઢારિયામાં લાવી દો.
હાથીને ઢાળિયામાં લાવી દો.
મારો હાથી ક્યાં ગોતવા જાવો પડે?
એ તો ભાઈ ઉખાણું છે, હાલો જાઓ હાથીના ઢારિયામાં લાવી દો તમે. ના કહી દો કે અમે નાસ્તો કરાવી દઈએ.
નાસ્તો કરાવી.
ના ના ના, નાસ્તો
તો ભાઈ જવાબ આલો, તો અમે નાસ્તો.
મેં વિચારીએ રહ્યો કઈ.
ચાલો.
વિચારો વિચારો.
વિચાર વિચાર જલ્દી. પૈસા નહીં મારી જોડે, નાસ્તા નો પૈસા નહીં, નાસ્તો ચીજ કરાવશું, તું જલ્દી વિચાર.
યતીનભાઈ, આપણે નાસ્તો નક્કી થઈ ગયો. આમને લાગતું નહીં ઉખાણું આવડે. બે ડોબા ભેગા થયા હે.
ના આવડે, ના આવડે.
આપણે નાસ્તો નક્કી છે.
બે ફાઇનલ નાસ્તો જ કરીને જ જવો છે.
જેમનો નાસ્તો
અને એમના પૈસાનો.
આવતા રોજ એમનું ગોઠવવાનું, રોજ એમનો નાસ્તો કરવાનો.
રોજ રોજ નાસ્તો તમારા પૈસાનો.
મારું મગજમાં યાર કઈ આવતું નહીં યાર, જલ્દી વિચાર ને તું.
નહીં, મારા મગજમાં નહીં.
મારો હાથી યાર છે ને ઢાળિયામાં જ લાવો યાર, ગાડીઓ તો તરત લાવી નાખી ઢાળિયામાં, હાથી તો ઠીક ના લાવો.
બોલો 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 ફટાફટ, ના આવડે બોલ દો, અમે નાસ્તો કરવા તૈયાર.
ના ના, નાસ્તો તમારા પૈસે જ કરવાનો આજે.
લાવો હાથી ધારી.
લાવો તાણ હાથી ડાળિયામાં ગાલો.
હા, ફાટ રોટલો ફાડી અમને હાથી આવ્યો ઢાળિયા.
હા, બરોબર છે.
બરોબર બરોબર, તમારો વાળો.
પૂછો તારે હવે તમે.
એટલે હું તો ખાલી ખાલી કરતો હતો, સાચું પડી.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
હા, એવી કઈ શાકભાજી છે જેમાં તાળું ને ચાવી બે આવે?
તાળું ને ચાવી બે આવે.
હા,
તાળું ચાવી.
ચાલો યતીનભાઈ.
પૂછ્યો ને બાકી મજબૂત.
ભીંડો.
હવે હાલમાન છે.
ભીંડો.
શું ભીંડો? કઈ રીતે બતાવો? કઈ પણ બોલી દેવાનું. શાકભાજી એટલે કઈ પણ શાકભાજી.
ભીંડા તાળું છે ઉપર ડટ્ટો નહીં આવતો એ તાળું ને ચાવી.
ના, ખોટો જવાબ.
રીંગણ.
શું રીંગણ?
રીંગણ તાળું ચાવી બે આવે ને ઉપર ડટ્ટો નહીં આવતો.
ઈ ડટ્ટા વટ્ટા નહીં, તાળું ચાવી બે આવે. તાળું કયું?
તાળું ચાવા વાળી આવી બધી સબ્જી છે યાર.
હવે હલવાના બરોબર ના.
નહીં આવડે, નહીં આવડે.
આજ આપણે આ લુકડા ઘોડા ખાઈને જ જવાના હે.
ફાઇનલ જ છે.
એમને હજી ધક્યા નહીં આવડે જેવા.
યતીનભાઈ, આવડે કે નહીં આવડતું?
ના ભાઈ, આપણને તો નહીં આવડતો.
હા, તો એ જવાબ કહી દે કે જવાબ આપશે.
ભાઈ કઈ દો જવાબ તા.
ભાઈ તમે આલો જવાબ, હેડો તાર.
તમે આલો જવાબ તા.
જોયું, હારી ગયા ને.
આપે દે, આપે દે, હારી જ જાય.
લોકી.
હે,
હે,
શું લોકી?
શું લોકી?
દૂધી એલા ભાઈ.
ભાઈ
દૂધી અને લોકી નો ચો મેળ ખાય?
દૂધી, દૂધી ગુજરાતી છે, લોકી હિન્દી છે.
ગુજરાતી અને લોકી હિન્દી.
એ ભાઈ, નાસ્તો ના કરાય તો ના પાડે, બરોબર? આવી રીતના નહીં બોલવાનું.
ના ના, વ્યવહારે કેવું?
વ્યવહાર એ વ્યવહાર, ગુજરાતી હિન્દી બે ભેગું ના થાય. ઉખાણું ગુજરાતી નું જ પૂછવાનું, જવાબ હિન્દી ના ચાલે.
જ કહેવાય ને, હિન્દી હોય કે ગુજરાતી હોય.
વ્યવહારે તમે ગોટાળે ચડી જશો.
એવા તો ગોટાળે ચડી જાઓ તમે. અમે પૂછતું તમે યાદ જ નહીં આવે.
આમને બીજું કઈ નાસ્તો નહીં કરો ને એટલે નાટક.
હા, આપણા પૈસા નથી ખાવ.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, આપણે બીજો પૂછ્યું.
બીજું પૂછો.
હા, બીજો પૂછો.
કઈ વાંધો નહીં,
હા, પૂછો.
અમુક કોઈ ના નહીં, અમે જવાબ આપી દઈશું બીજાનો.
ચલો કઈ વાંધો નહીં. અરે આવા તો ચેટલા આપી પડે, ટેન્શન લે. હારું હેડો બીજો પૂછીએ તો.
પૂછો પૂછો.
પૂછો.
હા ચલો, આનો જવાબ માન દો તો માનું ખરા તમને.
બોલો.
બોલો બોલો.
જેના ભોજન લે છે કે ના વેતન લે છે તોય આપણી રખવાડી કરે.
આ શું મારું હાર
એ મારા
લાગે, નાસ્તો આપણે કરાવવો પડશે.
નાસ્તો તો આપણા ખીચાનો જ થવાનો છે.
વિચારો વિચારો ભાઈ,
વિચારો વિચારો, ના તો ખોટો નાસ્તો આપણો થશે.
એ ભૂખે લાગી હે,
મારા પોતે ઉખેણો એવો પૂછી છે કે જવાબ ના આવડે.
કાર્ટૂન કર્યું હે.
ચોથી લાવો છો લે આવો ઉખેણો તમે? અમને થોડું આવડે એવા તો પૂછો.
ગૂગલ ને પૂછો, ગૂગલ ને.
ગૂગલ ને પૂછ્યું ને,
ગૂગલ નહીં, અમારું માઇન્ડ જ ગૂગલ નહીં.
એ હોય તો એ મોઢા પરથી લાગતું નહીં.
હોય જ નહીં ને, મોઢા ઉપરથી જ લાગતું નહીં કે તમને આવો ઉખેણો આવડે.
હું ખબર અમારે
એ તેમ બી ભૂખ લાગી હે, તેલ લેવા જોઈએ નહીં મારે.
ભૂખ લાગી,
અમે હારી જઈએ ભાઈ, અમે નાસ્તો કરાવી દઈશું.
અમે હારી ગયા. અમે નાસ્તો કરાવી દઈશું.
બોલો જવાબ બોલો, હેડો.
નાસ્તો ફાઇનલ થઈ ગયો.
લે
જવાબ તો બોલો.
તાળું ભલામણ.
ઓહો,
ઓહો,
એ ક્યાં તમારા કાન ભોજન કે પૈસા લે
એ વાત સાચી.
તો એ તમારા ઘરની રખવાડી નહીં કરતું?
સરસ સરસ.
હારું ભાઈ, અમે હારી ગયા.
સારું ભાઈ, અમે હારી ગયા.
બોલો હવે શું નાસ્તો કરશો?
શું નાસ્તો પાકું?
આખું હરી ગયા, કઈ ડાઉટ બાઉટ નહીં ને ભાઈ?
હારી ગયા, હારી.
કોઈ ડાઉટ નહીં.
એમ બી ચીટિંગ કરી એવું કઈ નહીં ને?
ના ના ના,
નહીં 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 નહીં,
તો બરોબર. શું ખાવું છે? હા તો હેડો આલુ ભૂંગળા બનાવી નાખો.
હા તો બનાવી નાખ બટાકા ભૂંગળા, તમે યાદ કરશો.
બનાવી નાખીએ. હેડો હેડો તા વિષ્ણુભાઈ, મદદ
હા
તારે હેડો.
કરાવું તમને.
ના યતીનભાઈ, તમે બેહો, તમે આમાં બેહો.
એ
ખાલી મજાક કરાવ,
અરે ભાઈ,
અમે અલા મજાક કરી અમે
મજાક કરાવ.
મને ભૂખ લાગી છે, તમે બેહો.
તો લે. ના ના
બટાકા ભૂંગળા મસ્ત બનાવવાના, તમે બેહો.
અલા બે બે અમે તો ખાલી બે ઘડી ટાઈમ પાસ
અરે અરે મને ભૂખ લાગી છે. આ તો ખાલી મસ્તી મજાક કરતા, બાકી હું તમને નાસ્તો કરાવવાનો હતો.
કઈ
पार्टी बदल लिया साला।
આ તો બે ઘડીની મસ્તી કરી.
પણ બે તો કરી યાર. અલા બે ખરી.
અરે હા બસ, હા ખાવાના જ છે.
હા હેડો આલુ ભૂંગળા ખાવા જ છે ને, આપણે બધા ભેગા મળીને કરીએ. આ તો ખાલી બે ઘડીનો આનંદ હતો, બાકી એમ કઈ
હેડો
વાંધો નહીં, બટાકા બફાઈ જાય એટલે બધું લઈને આવું, ફોલજો ભેગા થાય.
કઈ આપણે ભેગા પ્રોગ્રામ બનાવીએ.
હા ચલો.
ભેગા પ્રોગ્રામ કરીએ. હેડો લેતા આવો, આપડે તૈયાર.
ચલો બટાકા ભૂંગળાની બધું લેતા હો. હારું હેડો તારે આજ તો થઈ જાય આલુગડા ભૂંગળાની Party.
હેડો. થઈ ગયું.
A few moments later.
તો ભાઈ વિષ્ણુભાઈ આપણે હવે બટાકા બાફા બેઠા છે અને જોઈએ છે કેવી આલુગડા ભૂંગળા બનાવે છે. વિષ્ણુભાઈ જલ્દી હો,
હા ભાઈ, બને જ છે બટાકા.
કેવા બને યાર, તો વિષ્ણુભાઈ નો સ્વાદ ચાખીએ.
વિષ્ણુભાઈ નો નહીં, બટાકાનો.
અચ્છા ઓકે, બટાકાનો. એમાં તમારું શું કેવું છે મહેશભાઈ?
અરે આજ તો યાર બટાકા ખાવાની ફૂલ ઈચ્છા થઈ. હવે કેવા બનાવે કે કઈ એમને ખબર.
તમારું ઈયનભાઈ?
મજા આવી જશે ને તો બસ તાર.
ચલો, કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દઈએ.
હા વિષ્ણુભાઈ, ગેસ જ નહીં હળગતો, ગેસ બગડેલો લાગે.
ये क्या सुन रहा हूँ मैं?
મુરા કોઈથી હગાવે ગેસ?
અલ્યા.
આજે ચાલુ કરવું પડે.
અરે આ તો ભૂલી ગયો.
શું કરો મહેશભાઈ તમે બી?
હવે હળગાવો. એક કામ કરો ને, જ્યાં સુધી બટાકા બફાય છે ત્યાં સુધી હું ભૂંગળા તળી નાખું અને તમે બધા બેઠા ધાણા મરચાં સામાન નાખો થોડું થોડા.
એમાં કેવા ના લાવો લાવો એટલે ધાણા મરચાં હારું એટલે તારે અમે ધાણા મરચાં ત્યાં સુધી તમારે નાખીએ ત્યાં સુધી તમે એ બધું કરો.
ફ્રીજમાં લઈ લો. ચલો, હું બટાકા થોડોક
મરચા કાઢો અને ધાણા કાઢો.
હા હા રે ને.
આ છે ધાણા ને.
હવે હું ભૂંગળા તળી નાખું ત્યાં સુધી.
લાવો, ચપ્પુ આપો, હેલો, ચપ્પુ લેતા આવો. આ તો વેચી જશે.
અરે આ પેટી આવી અરે ખબર નહીં પડતી અમને, થોડી પૂછી ખબર પડે આમ.
ને રાખી લાવો. ચલો કાકો એ ચાર બે ત્રણ બે.
મસ્ત ભૂંગળા તરાઈ રહ્યા છે. તો મસ્ત ભૂંગળા તરાય છે.
આજ તો જામો પડી જવાનો હો બાકી.
અને તું ભાઈ શું કરે?
ખુદ ને એ ક્યાં કરે?
તો ઘરે લઈ આવો કે ચકુ મારા મરસા અહીંયા મરસા લે ચકુ લે,
ભાઈ, તારે ખાવું છે મરચું?
ખાઈ જા તું.
લે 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 ચકુ.
આન ધીંગાણું જામ્યું ભાઈ.
જમવાની ના હોય તો.
ભડંગે ભાટિકા બોલે, જાણંગે ઝાટિકા બોલે, જદમાં કટાકા દિયા સોદળા ભજાયા આયા રંગ ધાળા નદી નાળા બોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા રઢિયાળા.
હા વિષ્ણુભાઈ, તને પેલો દિવસ યાદ હે આપણો કઈ?
અરે હા, આપણે જ્યાં હલવાના હતા ને મેટ્રોમાં.
હા, બાકી કેવા જબરજસ્ત ના હલવાના હતા ને.
ઓવા તો ઓલો ના આયા તો મરી જ જોત આપણે.
લા ઈ ના આવ્યો હોત ને તો આપણે ઘરે ના પહોંચ્યા.
આ ઓલાને ધોતિયું હલવાનું.
આ તો પેલા લોકેશ નો ફોન હે.
બરોબર.
એ કોઈ બોલતા નહીં, બોલતા નહીં કોઈ. હેલો, હા શું કે બોલ. કઈ નહીં, આ તો વળી આ તો ઘરે ઉઠતા હતા વળી. ના ના ના, ના વિષ્ણુભાઈ ઘરે તો ક્યાં ગયા છે? અરે ગયા જ નહીં, એમની થોડીક તબિયત ખરાબ હતી ને એટલે પછી અમે વિચાર્યું કે ચાલો આજનો દાડો જવા દઈએ હવે. ના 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 નહીં ગયા આજ તો. અત્યારે કામે ત્યાં હતા ને તો જબર થાક લાગે તો સુઈ ગયા હતા, તો બે વાર નહીં ગયા. હારું હારું હારું, કાલે હે ને કાલે ભેગા થઈ ગયા. એ હારું હો, ભલે. હારું કરી માની ગયો. હમણાં આવત તો લુકડા ભોંગળા બાગ પર આવત. હારું લુકું હોય કઈ કાઢતું પડતું હોય ને મફતનું ખાવાનું.
આવા દેવો તો ભલે આવતો હોય.
ભલે ને આવતો ભાઈ.
અરે ભાઈ, પૈસા પૈસા કાઢવા નહીં ને, મફતનું ખાવું ખાલી.
ના ના, આવા દે.
ખવડાય ને રાજી રહેવાનું હોય.
થવાનું.
હા, ના.
માણસ રાજી થાય એમાં મજા.
આપણને ખવડાવતા તો આપણે ખવડાવીએ, એમાં ચા ના હે.
ખવડાવશે તો એનો દાડો આવશે તો એ ખવડાવશે.
આ તો ભાઈ રોજ એવાલું થઈ જાય, રોજે રોજ આવે.
તો ફાઇનલી આપણા બટાકા ભૂંગળા રેડી છે. હવે આપણે ઉપર થોડી સજાવટ અમે ધાણા નાખી દઈશું. તો જો આપણે થોડા ધાણા ઉપર એડ કરીએ છીએ.
હા, રોજ આટલા વાગે.
વાવ,
હોઈ જાય, હું તો જાગી હવે.
સુગંધ તો સરસ આવી રહી છે. જોઈએ હવે કેવા બન્યા છે. અરે યતીનભાઈ, બટાકાની સુગંધ બુગંધ આવે કે નહીં?
ના ના, આવે છે, આવે જોરદાર સુગંધ આવે છે, મસ્ત સુગંધ આવે.
અરે આવે આવે ભાઈ, મસ્ત સુગંધ આવે છે બાકી.
લાગે છે સરસ બન્યા હશે. તો ચાલો હવે આપણે બહાર લઈ લઈએ બધું. લો તાર કરો. અરે યાર,
અરે
કરો તારે
કહેજો પા કેવા બને, વખાણ બખાણ કરજો, હારા બન્યા હોય તો.
એક નંબર.
આ જોરદાર ટેસ્ટ હતો ભાઈ, બટાકા ભૂંગળા બટાકાનો.
રોજ આવું પડશે હમણાં ઘરે હલુડા ભોંગળા ખાવા સ્પેશિયલ.
એ ભાઈ,
ભાઈ બનાવો એટલે ખાસ આમંત્રણ આલજો મને. હું તો દર વખત આ ખાવા ભૂંગળા બટાકા.
હું તમારા ઘરે પ્રોગ્રામ રાખો.
ક્યાં જ્યાં વિષ્ણુભાઈ માદા હતા ને કેવું તબિયત?
અરે અશોકભાઈ, આવો આવો આવો. આ લુગડા ભોંગળા તૈયાર જ છે, આવી જાઓ આવી જાઓ.
વિષ્ણુભાઈ તમે?
મન તો બરોબર જ છે.
ના ના, ભલા માણસ, તમારામાં અલુગડા ભોંગરા નતા ભર્યા એમ?
અરે ના ભાઈ, એવું હે જ નહીં.
અલા અલા, તને ફોન કરો.
તું તો બોલે નહીં કાયડા તેમાં.
હાલો
આ ભાઈ
આવો આવો, બેહો બેહો બેહો. હવે આયા છો ને આયા છો, ના ના બેસે તો નાસ્તો કરી જો, ના ચાલે આવું.
અમે તમારા
વાત
વાતો
ભલા માણસ હાવ આવું.
એ ભાઈ, વાત એટલે અમારો કઈ પ્લાન નતો યાર.
વાતો
આ તો તારો ફોન આવ્યો ને, તારે અમે ઘરે જ હતા.
હાલો, એટલે પછી તો
તાર ફોન આવ્યો અમે ઘરે જ હતા. આ તો ભાઈ વિષ્ણુભાઈ નો ફોન આવ્યો કે એમને દવાખાને લઈ જતા, તબિયત બબિયત સારી થઈ ગઈ, એટલે પછી પ્લાન બનાવ્યો ભોંગળાનો.
ભલા માણસ શું યાર તમે બી
અને હલકો હલકો ખોરાક બનાવ્યો.
હા, એટલે યાર તું ખાવાનું કર ને યાર.
ખાવાનું કરો ને, બીજી ચિંતા કરાવી ના યાર.
તમે જૂઠું બોલે.
હવે એ તો હવે ભેગા ભેગું હેડ્યું જાય હવે.
અરે હું આવ્યો ને તમે સટ કરી ગયો.
ના ના, ફોન કરવાનો છે.
બાકી બનાય અલુગડા ભોંગરા જબર વિષ્ણુભાઈ,
મહેનત કરી બને જ ને ભાઈ.
હાથમાં જાદુ છે તમારા.
બપોર ના હાલ લાગે છે.
હે
કઈ નહીં કઈ નહીં, ખાવાનું ને બધું.
એ બધાના 30-30 રૂપિયા ઉભરાઈને બનાયા.
ભાઈ, અમે આલી જ આયા હોત તો કે તમારા 30 રૂપિયા
હવે તો આયા, હવે હાલ દો ને.
હવે હાલો ભાઈ, ત્યાં હજુ મોડું નથી. હાલો.
એ તો પાકેટ ઘરે પડ્યું, હમણાં હાલું ઘરે
હમ.
હા, એનો ઘરે લઈ ગયો તારા. માં બીજી વાર તમારા ઘરે પ્રોગ્રામ કરશો.
વિષ્ણુભાઈ આ લોકે છે એક નંબર. વાહ વિષ્ણુભાઈ વાહ, તો બાકી જલસા પડી ગયો બાકી.
મોજો પડી.
મજા આવી ને?
મજા આવી તમારા ભૂંગળા બટાકા.
મજા આવી.
હા, તમારા ઘરે.
ટાઈમ. હવ હવ ગોઠવીએ આપણા ઘરે એક દાડો.
હવે તો અઠવાડિયે પ્રોગ્રામ બનાવી જ નાખવાનો આપણે,
હવ,
ગમે તે.
પૈસા ઉઘરાઈને.
બરોબર.
વિષ્ણુભાઈ, આ વખતે પ્રોગ્રામ કરો ને, આ લુખાને ને
ધીમે વાત તો હોય.
આ ભલે ને જોતો વળી શું આપણે તો આપણે પૈસા
ખરાબ લાગે ના મજા.
કઈ નહીં, દવા દો હવે એને હજુ કોણ થાય. હારો હેડો હવે.
હળો વિષ્ણુભાઈ.
જય વિષ્ણુભાઈ.
આ જાવું હોય.
હવ જઈએ.
ઓકે, જાય હવે
ચલો મજા
શાંતિથી.
હા રડો તારે.
શાંતિથી.
ચલો.
હા હેડો. રામ રામ.
રામ રામ.
રામ રામ, એ આવો હવે થોડી વાર.
મોજ પડી જઈ હો ભાઈ.
ચાલ ચાલે બધા રહી ગયા શું?
અરે
હા, બધા નોકરી વાળા ઘરે જતા રહ્યા બધા.
એવું એમ?
બધા તમારે જેમ ના હોય ને યાર બેરોજગાર.
એટલે અમારે અહીંયા નોકરીઓ કરી કે નથી ઘરે બેસી રહેતા નહીં.
ખબર એ તો પછી તમે જેવી નોકરી હોય.
મારા મહેશભાઈ, તમે તો બોલો ના, પણ ના બોલાય ભલા મારા, કોઈને ખોટું લાગી જાય.
અરે એમ નહીં યાર, એટલે હમણાં ત્યાં તમે ઘરે ને ઘરે હોવ એટલે.
તમને એવું લાગે એમ પૈસા નહીં હાલે એમ?
ના, અને હવે
એવું નહીં, પૈસા બધા આવે. નેક્સ્ટ ટાઈમ તમારા ઘરે કરું પ્રોગ્રામ.
આ સાઈડ હતા, આ તારે તમારા ઘરે નતા જોઈ લઈ.
આવે તો ભલા માણસ, આપણે આવું કરો મોરો ના હોય.
કઈ વાંધો નહીં, એટલે આવતા રવિવારે વિષ્ણુભાઈ આપણે
શું સમજો તમે ભલા માણસ?
હા,
પાવ ભાજી નો પ્રોગ્રામ રાખીએ તમારા ઘરે હેડો તાર.
હા, ખગડી વાત કરી નાખી તમે યાર.
ના પણ હવે તો પ્રોગ્રામ કરવો જ છે.
આ તો રવિવારે અમારા ઘરે, એમાં શું હે?
હા પાકું પાકું.
તો ભાઈ શું ચાલે કો ભાઈ, શાંતિ?
બસ શાંતિ, તમારે તો?
બસ ભાઈ, તારા ધંધા વાણીમાં?
બસ એક નંબર.
હમ હારું હાડો મહેશભાઈ, જઈએ હવે ઘર બાજુ.
ચા અત્યારમાં?
જઈએ ભલા, અત્યારે શું 12 વાગે.
હા હેડો તાર વિષ્ણુભાઈ, હું હવે નીકળું.
વિષ્ણુભાઈ,
હા હેડો.
ભલા માણસ, હવે પ્રોગ્રામ બોગ્રામ કરો.
ચોક્કસ. પહેલી વાર જાણ કરું, ચોક્કસ જાણ કરું પહેલી.
હા ને ભાઈ યાર,
ચલો આવજો વિષ્ણુભાઈ, ગુડ નાઇટ.
મારો ભાઈ બેઠો યાર.
ભલે ભલે, આવજો, ગુડ નાઇટ.
I like you. I like you. આ મારું મિસ you.